હું દિનેશ કુંભાણી આજરોજ બાદલપુર, સાખડાવદર, સેમરાળા, પ્રભાતપુર આ ચાર ગામના ખેડૂતોને જે હમણાં જ આપ જોયું તેમ કુદરતની કહેર એટલે કે ખૂબ ઘણા લાંબા સમય સુધી કમોસમી વરસાદે ખેડૂતોની માઠી અસર બેસાડી હતી, ત્યારે ખેડૂતોના ઊભા ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થયું હતું. આ નુકસાનની અંદર જ્યારે આ બાદલપુર મારું મૂળ વતન, તો વતનની અંદર ઋણ ચૂકવવાના એક આશય સાથે આ ચાર ગામના ખેડૂતોને આજરોજ પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા લેખે એક મદદરૂપ થવા માટેનો જે અમારો જે ભાવ હતો, ભાવ આજે અમે પ્રગટ કરી અને બધા જ લોકોના આજે અમે ચેક અર્પણ કરી રહ્યા છીએ. આની અંદર કુલ ચાર ગામમાંથી 1000થી વધારે, કદાચ 1010 જેટલા અંદાજિત ખાતેદારો છે અને આ તમામ ખાતેદારોની કુલ મળીને જમીન 1891 હેક્ટર જેટલી જમીનના અમે અત્યારે ચેક બનાવી અને ખેડૂતોને અર્પણ કરી રહ્યા છીએ. આની અંદર હેક્ટરની કોઈ મર્યાદાનો કોઈ નહોતો, એટલા માટે જેટલા બી ગુઠ્ઠા જમીન હોય, ગુઠ્ઠાના પ્રમાણમાં એક ગુઠે એટલે 110 રૂપિયા, આ પ્રમાણે અમે ચેક બનાવી અને નાનામાં નાનો ચેક સાખડાવદર ગામનો 900 રૂપિયાનો આજુબાજુનો બન્યો હતો અને મોટામાં મોટો આ ચાર ગામમાંથી પ્રભાતપુરમાં 1,47,000ની રકમનો ચેક અમે બનાવીને આજે તમામ ખેડૂતોને અર્પણ કરી રહ્યા છીએ.
ખાસ કરીને આજે તમે જે ચારે ગામ
સાહેબ, જમવા માટે તો ક્યાં સૌરાષ્ટ્રની ધરતી આપ જોવો છો કે 5 કિલોમીટર ચાલો અને અન્નક્ષેત્ર ચાલતું હોય, એ આ ભૂમિનો પ્રતાપ છે. અને આપણે જ્યારે કોઈને આ રીતનો આપણે એક મદદરૂપ થવા માટેનો ભાવ પ્રગટ કર્યો હોય, કોઈને એક સાથે ઊભો રહેવા માટેની વાત કરી હોય, ત્યારે એમનેમ કોઈને કંઈ આપી દઈએ તો એ અમારા એ કુળના સંસ્કાર નથી. એટલે ભાવથી ભોજન કરવા માટે આ ચાર ગામના તમામે તમામ લોકોને, કોઈ ખેડૂત ખાતેદાર હોય, કોઈ ખેડૂત ખાતેદાર ના પણ હોય, બની શકે કે કોઈ કદાચ 5% 2% લોકો ખેડૂત ખાતેદાર નહીં હોય, આ લોકોને રૂબરૂ જઈને મેં પ્રમ દિવસે બધા જ ગામની અંદર આમંત્રણ આપી અને બધાને આમંત્રિત કર્યા હતા અને બધાના આજે જમવા સાથેનો એક કાર્યક્રમ રાખ્યો છે. મને એ વાતની ખુશી છે કે આજથી 3 દિવસ પહેલાં મેં ચારે ચાર ગામમાં જઈ અને સમસ્ત ગામજનોને જે આમંત્રણ આપ્યું હતું, ગામ લોકોએ આમંત્રણ સ્વીકાર્યું અને આજે ખૂબ મોટી સંખ્યામાં આપ જોવો છો તેમ બધા જ ગામના લોકો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને આજે ચેક વિતરણના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
ખાસ કરીને આજે દિનેશભાઈ, અંદાજિત કેટલી રકમ થાય છે જે ખેડૂતો છે?
રકમ આપ ગણી શકો કે 1891 હેક્ટર એટલે 2 કરોડ ને 6 લાખ કે 7 લાખ રૂપિયા, 60 લાખ રૂપિયા જેવું, એવી રીતે 2 કરોડથી વધારે રકમના અમે ચેક બનાવીને અત્યારે અર્પણ કરેલા છે.
ઓકે.
આજે 2000 પછીની સદીમાં જે પાણીથી થોડીક કિસાન લોકોને નુકસાની એટલે બહુ ભારે નુકસાની થયેલ છે અને એ કિસાન આમથી જ મૂંઝાઈ ગયા હતા. તો એની અંદર કુંભાણી પરિવાર, દિનેશભાઈ ફેમિલીને ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદ આપું છું કે આવા તમામ ઉદ્યોગપતિઓ, બિઝનેસમેનો કે પ્રજાને જ્યારે મુશ્કેલી ઊભી થાય ત્યારે ત્યારે પ્રજાને નજરમાં લઈ અને આપણું રાષ્ટ્ર છે, આપણું ભાંડરડું છે, આવું જાણી અને સહકાર આપવાનો. તો એના માટે દિનેશભાઈ કુંભાણી પરિવારને બધાને એવો આશીર્વાદ આપું છું કે પરમાત્મા એને સૂર્ય જેવી શક્તિ પ્રાધાન્ય કરે, સમુદ્ર જેવી ગંભીરતા પ્રાપ્ત થાય અને રુદ્ર જેવી શક્તિ પ્રાધાન્ય કરે ઈશ્વર. એ કુંભાર પરિવારને, દિનેશભાઈને ખૂબ ખૂબ શક્તિ પ્રાધાન્ય થાય અને તમામ લોકોને આદેશ આપું છું લાગણીથી કે જ્યારે જ્યારે રાષ્ટ્રની આપત્તિ આવે, રાષ્ટ્ર આપણું છે અને રાષ્ટ્રની પ્રજા છે, એ આપણે ભાંડરડું છે, મુશ્કેલી ઊભી થાય ત્યારે ત્યારે એનો પ્રશ્ન ધ્યાનમાં લઈ એનું સોલ્વ કરવો. એટલો આશીર્વાદ. ઓમ સ સૂર્યો સ રુદ્રો સ વરુણો પ્રાણો અપાનો વ્યાનો ઉદાનો સમાનો હે ભૂતા હે ભૂતા, પુષ્ટિ કરતા વૃદ્ધિ કરતા દીર્ઘવાન આયુષ્યવાન આરોગ્યવાન મનોકાર્ય સફળ, બધાનું કલ્યાણ. ઓકે.
આજે શ્રી ખોડલધામ ટ્રસ્ટ અને કુંભાણી પરિવાર માટે એક ગૌરવનો દિવસ છે. તાજેતરમાં જે કુદરતી આફત ખેડૂતો ઉપર આવી અને ખોડલધામ ટ્રસ્ટે અપીલ કરી કે આ વતનમાં જે લોકો બહાર જઈ અને પોતાનો વ્યવહાર ખૂબ મોટો થયો હોય, પ્રભુની કૃપા જેની ઉપર વરસી હોય તેવા લોકો આગળ આવે અને ખેડૂતોને મદદ આવે. ત્યારે અમારા મુખ્ય ટ્રસ્ટી એવા ભાઈ શ્રી દિનેશભાઈ કુંભાણી પરિવારે પહેલ કરી છે અને આ નાની પહેલ નથી, કારણ કે એનું જ ગામ નહીં પણ સાથે સાથે 5 ગામ લીધેલા છે અને 5 ગામના એક હેક્ટર દીઠ 11,000 રૂપિયાનો ચેક અર્પણ કરી દેવામાં આવ્યો છે. ત્યારે કુંભાણી પરિવાર દિનેશભાઈને ખાસ આ પરિવારને મા ખોડલ, દેવનો દેવ મહાદેવ હંમેશા ખુશ રાખે, આનંદમાં રાખે અને ખૂબ આગળ વધારે એવી આ તકે પ્રાર્થના કરું છું.
ખાસ કરીને આજે ડેપ્યુટી સીએમ ખોડલધામના દર્શને આવ્યા, કેવી લાગણી, શું વાતચીત થઈ છે?
ખોડલધામ 18 વર્ણનું મંદિર છે અને ખૂબ આસ્થાનું પ્રતીક છે. ત્યારે જેને આસ્થા હોય એ મંદિર આવે છે. હર્ષભાઈ આજે બહુ લાગણીથી દર્શન આવેલા અને ખૂબ જ સારી રીતે દર્શન કરીને ખૂબ એને સારી અનુભૂતિ થઈ છે.
મારું નામ વિનોદભાઈ ભીખુભાઈ સાવલિયા, મારું ગામ પ્રભાતપુર. કમોસમી વરસાદને લીધે મારું પાકનું નુકસાની થઈ મગફળી ને સોયાબીનની. એ દિનેશભાઈએ સંકલ્પ લીધો આ ત્રણ ચાર ગામને એ કે એક હેક્ટર દીઠ મારે 11,000 રૂપિયા આપવા છે. મારી પાસે જમીન વધારે છે, 80 વીઘા જમીન. એ મારે 1,47,000 રૂપિયા આવ્યા છે. એટલે એ રૂપિયાનો હવે હું શિયાળુ વાવેતરમાં કરે ખાતર લઈને બિયારણ લે.
કેટલી ખુશી છે?
અરે, બહુ ખુશી છે. સરકાર કરતા વધારે પૈસા આપ્યા છે દિનેશભાઈ. દિનેશભાઈનો ખૂબ ખૂબ આભાર. દિનેશભાઈ, આખા પરિવારનો હું ખૂબ ખૂબ આભારી છું.